આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, શું તમે મોટા ધનપતિ એટલે કે કરોડપતિ બનવા માગો છો? મિત્રો, આ વાતને સમજાવવા માટે મારે એક નાની એવી વાર્તા કહેવી છે. આપણને સૌને ખબર છે કે ધનપતિ કે કરોડપતિ બનવા માટે જુદા જુદા અનેક રસ્તાઓ આપણે લેવા પડે, જેમાં આપણી પોતાની વાત કરવાની ભૂમિકા, કેટલીક સ્કિલો ડેવલપ કરવી, એના વિશે તો મેં તમને અનેક વખત કીધું છે. પણ આજે હું તમને એક રાજેશ શર્મા, એક રાજસ્થાનનો યુવાન, લગભગ 35એક વર્ષનો યુવાન, એના અનુસંધાનમાં મારે વાત કરવી છે. રાજેશ શર્મા ખૂબ જ નાની ઉંમરમાં, એટલે કે લગભગ એ કોલેજમાં ભણતા હતા ત્યારથી જ એને વ્યવસાય તરફનો બહુ મોટો રસ હતો અને સતતપણે એ વ્યવસાય કરતા અને એને કારણે લગભગ 30-35 વર્ષની ઉંમરમાં તો એ પોતે ખૂબ મોટા ધનપતિ બની ગયા. એની પાસે કરોડો રૂપિયા થઈ ગયા અને રાજસ્થાનમાં કોઈ એક કંપની દ્વારા એને એવોર્ડ પણ આપવામાં આવ્યો. એટલે કે ત્યાં એક કોઈ એનજીઓ આ પ્રકારે નાની ઉંમરમાં જે લોકો ખૂબ પૈસા કમાય એને દરેક વર્ષે એવોર્ડ આપતા હશે. એમાં રાજેશ શર્માને પણ એવોર્ડ એક વખત આપવામાં આવ્યો. મિત્રો, વાત તો હવે શરૂ થાય છે. કોઈ એક વખત રાજેશ શર્મા પરદેશથી અહીં ભારતમાં આવતા હતા અને એ વખતે એક 5-6 વિદ્યાર્થીઓનું ગ્રુપ એ જ પ્લેનમાં હતું અને બધા વિદ્યાર્થીઓ એકબીજા જ્યાં વાતો કરતા હતા કે આ જે રાજસ્થાનમાં, એટલે આપણા રાજ્યની અંદર જેને ધનપતિ તરીકેનો એવોર્ડ મળ્યો છે એ રાજેશ શર્મા જ લાગે છે કે નહીં, કારણ કે એના ફોટા બધાય છાપવામાં આવ્યા હતા. એટલે કોઈ એકે કીધું કે તમે રાજેશ શર્મા તમારું નામ છે? એટલે એણે કીધું હા, મારું નામ રાજેશ શર્મા છે. તો કે તમને હમણાં એવોર્ડ આપવામાં આવ્યો એ જ તમે રાજેશ શર્મા? તો કે હા, અમને હમણાં મને એવોર્ડ આપવામાં આવ્યો. ત્યારે એક યુવાને એને કીધું કે તમે આટલા બધા ધનપતિ છો, આટલા બધા પૈસા કરોડો રૂપિયા છે, તો તમે આ માત્ર આ જે બિઝનેસ ક્લાસ છે એમાં તમારે બેસવું જોઈએ. આ તમે સામાન્ય ક્લાસની અંદર તમે મુસાફરી કેમ કરો છો? તમારે તો ખરેખર ત્યાં જવું જોઈએ, તમારે પૈસાની તો કોઈ તંગી નથી.
ત્યારે એ રાજેશ શર્માએ જે બધા 4-5 યુવાનોને કીધું કે મારે તમે સૌ યુવાન છો, મારે તમને થોડી મોટિવેશનલ વાત કરવી છે કે આ જીવનની અંદર હું કરોડોપતિ છું એની પાછળનું એક અગત્યનું કારણ એ છે કે હું ખોટા ખર્ચા કરતો નથી. હું એક્ઝિક્યુટિવ ક્લાસમાં જઈ અને 3 ગણી ચાર્જ આપીને હું બેસી શકું, કંઈ વાંધો નથી, પણ હું અહીંયા બેસું કોમન ક્લાસમાં તો વાંધો શું છે? હું ઇન્ડિયા તો પહોંચી જ જવાનો છું અને મારે એવી જરૂર પણ શું છે? મારે એવો દેખાડો પણ શું કામ કરવો જોઈએ? અને એ નથી મેં કર્યો મારી જિંદગીમાં. અને બધી જગ્યાએ મેં કોઈ કરકસર કરી નથી, હું કંજૂસ નથી, પણ જ્યાં જે પ્રકારનો ખર્ચ કરવો જોઈએ એના કરતાં વધારે ખર્ચ હું કરતો નથી, માટે હું કરોડપતિ છું. હું કોઈ એવા મોટા માનો કે 10-10 12-12 હજારના મોટા મોટા માનો કપડાના કોઈ સૂટ હોય હું પહેરતો નથી. હું મારા પગની અંદર જે બૂટ છે તો એ બૂટ 5-1 હજારના બૂટ હું પહેરી શકું, 10,000ના બૂટ પણ પહેરી શકું, પણ મને ખબર જ છે કે મારે એ ખર્ચ કરવાની શું જરૂર છે, મારે એવો દેખાડો શું કામ કરવો જોઈએ? હું સારામાં સારું માનો કે કદાચ સૂટ પણ બનાવી શકું, પણ મેં એક પણ ખર્ચ મારે કે હું બહુ મોટો મોટો ભવ્ય બંગલો બનાવું એ પણ મેં કર્યું છે. મારે રહેવા માટેની જેટલી જગ્યાની જરૂર છે એ પ્રમાણે હું રહું છું. હું બહુ બધી જગ્યાએ માનો કે માત્ર ને માત્ર ખર્ચ જ કરું, ખૂબ ખર્ચ કરું, એટલે કે હું ખૂબ પૈસાવાળો છું એ બતાવવા માટે હું સમાજને આ પ્રકારના જીવન ઉપર બતાવું તો હું કદાચ એવું બને કે ધનપતિ બની શકું, પણ લાંબા અંતર પછી એટલે 50-60 વર્ષે મારી પોતાની કારકિર્દી આ લેવલની થાય. અને મેં પોતે નાની ઉંમરથી જ ખર્ચ કેમ ઘટાડવો, મારે સૌ યુવાનને કહેવું છે કે આ રાજેશ શર્મા જે કહે છે એણે 4-5 યુવાનોને જે તાલીમ આપી એ જ તાલીમની ભૂમિકાની મારે યુવાનોને વાત કરવી છે કે તમારે જો કરોડપતિ થવું હોય તો સૌથી પહેલી વાત તમે એમ રાખો કે બિનજરૂરી ખર્ચા ઘટાડો. તમારે ઓછા ખર્ચથી પતતું હોય તો તમારે એના કરતાં વધારે ખર્ચ નહીં કરો. હું એમ કહેવા માગું છું કે તમે કરકસર કરીને કંજૂસ બનો કે લોભી બનો એમ નથી કહેતો, પણ બિનજરૂરી ખર્ચ તમે ન કરો. દાખલા તરીકે તમારા સંતાનોને કોઈ બહુ મોટી ઊંચી ફીમાં ભણાવવા માટેનો કોઈ પ્રયત્ન નહીં કરો. તમે એને તાલીમ આપવા માટે વધારે પ્રયત્ન કરો. તમે એને કયા ક્ષેત્રમાં લઈ જવા માગો છો એ ક્ષેત્રમાં લઈ જાઓ, પણ જ્યાં લાખો રૂપિયાની ફી હોય એ જગ્યાએ પણ આપણા સંતાનોને ભણાવવા એ પણ કરોડપતિ થવા માટેની એક એવી ભૂમિકા છે કે તમે મોડા થશો. એટલે કે આપણે આપણા જીવનમાં કરોડપતિ થવા માટેની 3 બાબતો યાદ રાખો. જાજા કલાક કામ કરી જાજા પૈસા કમાઓ.
આ પૈસા કમાવા માટે પ્રમાણિકતાનું ધોરણ ઊંચું રાખો. અને ત્રીજી વાત એ કહી શકાય કે તમારું મિત્ર વર્તુળ બહુ મોટું કરો અને ખાસ કરીને ઓનલાઈનનો વધારેમાં વધારે ઉપયોગ કરો અને સાથોસાથ જ્યાં ખર્ચો તમારે કરવાની જરૂર ન હોય ત્યાં ખર્ચો બચાવો. ખર્ચો ક્યાં ક્યાં વધારે કરી શકાય આપણે? એક તો લગ્નમાં બિનજરૂરી ખર્ચો કરે છે, કોઈ ખોટા સમારંભની અંદર ખોટા ખર્ચા કરે છે, કોઈ નાના નાના પ્રસંગોમાં ખોટા ખર્ચા કરે છે, બાળકોને ભણાવવા માટે ખોટા ખર્ચા કરે છે, કોઈને કોઈ કપડાં લેવા માટે ખોટા ખર્ચા કરે છે, પોતાના ઘરની અંદર મોટા મોટા સાધનો, એકદમ સારા સાધનો મૂકીને એમાં ખોટા ખર્ચા છે. આ ખર્ચાને તમે જો કાઢશો તો તમારો કરોડપતિ થવાનો રસ્તો ટૂંકો થઈ જશે અને તમે ઝડપથી કરોડપતિ અથવા ધનપતિ બની શકશો. એમ આ વાર્તાનો બોધ આપણને સમજાવે છે. સૌને ધન્યવાદ.